આજે નખત્રાણા તાલુકાનો અહીંયા રામેશ્વર રામદેવજી મહારાજનો જે મેળો છે એ પરંપરાગત રામદેવપીરનું મૂળ આપણે અહીંયા મંદિર આવેલું છે. તો આજે મેળાનું ખાતમુહૂર્ત, આજે એનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. તો આ પ્રસંગે નખત્રાણાના આપણા પ્રાંત અધિકારી સુતાર સાહેબ તેમજ આપણા નગરપાલિકાના ગઢવી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દિલીપભાઈ, પૂર્વ સરપંચ ડાયાભાઈ, આપણે ચંદનસિંહભાઈ તેમજ જીતુભા, આપણે સોનીભાઈ, લાખાભાઈ, હરિભાઈ તેમજ અમારા મહામંત્રી શ્રી હરીસિંહભાઈ, જીતુભા તેમજ આપણે માસ્તર સાહેબ, તમામ લોકો જે આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં અહીંયા મેળામાં લાભ લેવા આવે છે અને 3 દિવસ સુધી આ મેળો એકદમ સખત ફૂલ ટ્રાફિક અહીંયા કને રહે છે. આના પછી આ મેળા પૂરા થયા પછી અહીંયાથી જખરા મેળામાં બધા તમામ દુકાનદારો અને બધા જતા હોય.
નમસ્કાર. આજે રોજ તારીખ 13/9/2024ના રોજ રામદેવપીર મેળાનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી અને પ્રાંત સાહેબ શ્રી અને અન્ય સામાજિક આગેવાનોની સાથે મળી અને નખત્રાણા નગરપાલિકા દ્વારા આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેળો 3 દિવસ ચાલશે. આ મેળામાં કુલ 160 જેટલા સ્ટોલો રાખેલા છે. તદુપરાંત વિવિધ રાઇડ્સ કે જેનો આનંદ લોકો માણી શકશે. તદુપરાંત ફાયર ફાઇટર સહિતની અને અન્ય તાકીદની સુવિધાઓ પણ અહીં રાખવામાં આવી છે. આ રામદેવપીર મેળાનું વર્ષોથી અને ઐતિહાસિક પૌરાણિક મેળો છે અને પરંપરાગત રીતે ગ્રામ પંચાયત દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી જ્યારથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી નગરપાલિકા દ્વારા સામાજિક આગેવાનો તેમજ રાજકીય કાર્યકર્તાઓ અને વહીવટીતંત્ર સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. નખત્રાણા તેમજ આજુબાજુના ગામો અને કચ્છ જિલ્લાના વિવિધ ગામોમાંથી પધારતા આ મેળામાં સર્વે ધર્મપ્રેમી જનતાઓને ખાસ અપીલ છે કે તમે મેળાનો શાંતિપૂર્વક આનંદ માણો. તદુપરાંત સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ, કારણ કે સ્વચ્છતા એ જ સેવા છે અને સ્વચ્છતા એ જ પ્રભુતા છે. જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ.